આજે આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમે આજે આવી ગયા છે ક્ષેત્રમાં અમારે. જો તો પછી આ કપા કેવો છો છે, જબ્બર છો છે કપા, જારે જબ્બર છે.
જો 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 કેરીઓ તકરી કેરી દેખો કેરી
જો આ નરેશોએ નારિયેળ કરે હરો છે હોય.
કોક મારા દે કોક મારા દે.
જો
તમે નારિયેળ જોઈ શકો છો.
તો જય આ કેરી કેવી હતી?
આ નરેશીનો કપા છે, કેરીઓ જબ્બર આવી છે, દેશી છે કપા, જારે જબર છે નરેશીને.
આ કેરી કેવી દેશી અને કપાસ પર
આ કપા આ કપાસની અમે કોમેડી બનાવવાના છે. આ કપાસની કોમેડી આવી જાહે,
લાઈક કરજો.
એ કોમેડીને તમે શેર કરજો આગળ. અમે હાલ નરેશ નારિયેળ કરે છે, પછી અમે કોમેડી બનાવશે.
બે જણા
આજે મૂન નિકુલ ને નરેશ બીજું કોઈ આવ્યું નહીં, એટલે બીજો કટ પછી આવશે, એક કટ નાખશે હાલ. નરેશ આપણે પેલો ઠોઠ નિશાળિયા ભાગ બે નાખ્યો,
નહીં નાખી બાકી છે આજનો.
તો ઠોઠ નિશાળિયા ભાગ બીજો ઈરો આજ આવી જાહે, તમે જોતા રહેજો. બહુ જ મસ્ત બનાવ્યો છે, કોમેડી છે. અને અર્જુન નતો આવ્યો, અર્જુન અંબાજી ગયો હતો, એટલે ઠોઠ નિશાળિયા ભાગમાં ભાગ બીજામાં અર્જુન નહીં આવ્યો. જો આવશે તો અમે આ કપાસવાળી કોમેડીમાં અમે તેને લેશે. જોઈ લો મસ્ત કપાસ અને ઝારસી છે. પેલી બાજુ નિકુલીની ઝાર છે, એ પણ અમે તમને બતાવીશું.
દેખો.
તો
જોડે નારિયેળ લઈ રહ્યો. ના, આનું દોડું મેઠું ના હોય લે, એનું દોડું મેઠું ના હોય લે.
પ્રસાદ પ્રસાદ
મજા નથી આવી.
પેલી બાજુ આવતા નહીં.
તમે વિડીયો બનાવો એટલી કરા. કપાનું શૂટિંગ લે, લોકેશન બહુ મસ્ત લોકેશન છે.
જોઈ લો બહુ મસ્ત જ લોકેશન છે.
નિકુલ
देखो हमारा मोर बोल रहा है।
હિન્દી બોલે તો એ અર્જુન કોડી. નિકુલ એમ કહે છે કે મોર બોલે હરો છે પેલે વાડે અમે જ. જય માતાજી બોલ્યા.
જય માતાજી.
આટલે બ્લોગ વિડીયો અમારો સમાપ્ત થાય છે. તો અમારા અમારી રાજા મહાકાળીમાં પાંચસો પંચાવન ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય.